તો તમારો આગળ એક વિડીયો મેં જોયો હા આરએસએસ ને શુભેશાહ આપતો હા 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 તો હેમદભાઈ તમે જે સમાજમાંથી આવો છો તમે જેને હિસાબે આવડું મોટું પદ તમને જે એમ કેવાય કે બાબા સાહેબ ના હોત તો તમે ગમે એવા સિંગર હોત તો તમને સ્ટેજ ના મળત એટલે બાબા સાહેબ એ ગલો આપ્યું એમ ને હે બાબા સાહેબે ના પ્રતાપે હું આગળ છું એટલે મેં શું એવું કોઈ ભૂલ કરી

ના ના દલિત અને પેલા તો આગળ બાબા સાહેબ ગળું આપ્યું બાબા સાહેબે ગળું નહી બાબા સાહેબે આપ્યું નહિ તો તમે કલ્પના ના કરી શકો પછી દલિત પછી છે આવ્યા પહેલા માણસ છીએ એટલે માણસ ના

બીજું એનું ઘરે આવે છે કોઈ આવે હા મળવા પ્રોગ્રામ હોય ટાઈમ ના હોય તો હું ના પાડું પણ એમ નહીં તમે આ જાહેરમાંથી આરએસએસ નું નિવેદન દીધું તમે ક્યારેક બાબા સાહેબ ની શુભેચ્છા આપી બાબા ખાલી ગાયા બનાવ્યા છે ને તો તમે ખાલી ગાયા છે ને તમે ખાલી ગાયા છે ઓડિયો ક્લિપ વાયરલ થઈ એ વાતચીત દરમિયાન જ થોડું એવું વાતાવરણ લાગ્યું એટલે મારાથી સેજ ઉગ્રભાઈ બોલાઈ ગયું બાકી બાબા સાહેબ તો આપણા સમાજના બાપ છે મારાય બાપ છે પણ ચાલી ચાલી વર્ષથી હું બાબા સાહેબના ભજનો ગાઉં છું તો એ ભાવ વગર મેં નથી ગયા અને મને પૈસા મળ્યા હોય કે ન મળ્યા હોય પણ બાબા સાહેબનો પ્રોગ્રામ મેં અચૂક કર્યો છે અને બાબા સાહેબને મેં દિલમાં રાખી અને જ્યારે શરૂઆત હતી મારી ગાવાની કે જ્યારે હું પ્રોગ્રામ મારા રેકોર્ડિંગ શરૂઆતના રેકોર્ડિંગ થયા ને એ ચોથી કેસેટ પછી મેં છઠ્ઠી કેસેટ તો બાબા સાહેબની બનાવેલી ત્યારે મને કોઈ ઓળખતું નહોતું પણ મારી નિષ્ઠા હતી બાબા સાહેબ પ્રત્યેની એટલે મારાથી જે કઈ બોલવામાં જો ભૂલ થઈ ગઈ છે અને એ તમને ખબર છે અને તમે મને પોતાનો માન્યો છે એટલા માટે તમને દુઃખ થયું બાકી બીજો કદાચ કોઈ બોલાવ તો તમને દુઃખ ન પણ થાય પણ હું બાબા નો છું તમે બાબા સાહેબના છો અને હું આપનો છું એટલે મારે જ જો કઈ ભૂલ થઈ છે એ તમે મોટું મન રાખી અને માફ કરશો અને મારી જે કઈ કસૂર હોય એ કસૂર ને કસૂર નહીં ગણતા એક ખાલી ઉપર છલી મારી બોલવાથી ભૂલ થઈ છે બાકી હું તમારો છું બાબા સાહેબ આપણા છે અને હું બાબા નો છું